ચા તો પીતા હતા આપણે. આપણો કેમેરામેન છેટો વયો ગયો, ન્યાકા વયો ગયો અને કેમેરામેનનું બિરુદ આપ્યું હતું. ખરેખર મેં હકીકતમાં હું આ મારી સીટિંગ કરી હો તમે તો એ કંઈ બોલશે નહીં હાડા.
મારા વિડીયોથી પથારી ફેરવી નાખી આમ. કેટલી મહેનતથી વિડીયો બનાવ્યો તમે.
એમાં શું થયું, અમે બે ને પ્રિન્સે કીધું તું વિડીયો બનાવી અને વિડીયો દીધો ને તો એની કેમેરો રાખ્યો ને તો કેમેરો કેવો હતો ખબર, બે કેમેરા જ હતો પણ આમ ન ફેરવો એટલે આખું જે પાછળનું જે આ રોડ હે ને બોલતા હતા આમ ને આખો કવર થયો આખો રોડનું, એટલે ખૂબ
કેટલી મહેનતથી હું બોલ્યો એટલું એક તો.
આખો એવડો pizza આવી ગયા. એ લોકોએ કીધું તો આવ્યા તો એ બે જ પીસ આવ્યા. ખોલો ખોલો હાલો ખોલો ખોલો અનબોક્સિંગ કરો હર્ષભાઈ. ડૉક્ટર બારિયા સાહેબ અનબોક્સિંગ કરે.
સ્ટોરી મૂકવી કે કોંગ્રેચ્યુલેશન.
એ લોકોએ કીધું એ પ્રમાણે બે જ આવ્યો ભાઈ, હાસા નીકળ્યા. મિત્રો બધાને કેમ છે? બધા મજામાં નહીં મજામાં જાણ, કારણ કે લાઈફમાં જિંદગી છે અને મોકો જે છે એ એક જ વાર આવશે, વારે ઘડી આવતો નથી. ફાઇનલી આપણે કોલેજ છે અત્યારે જઈએ હોસ્ટેલે, નીકળી ગયા અત્યારે હોસ્ટેલે. અને હા, બે દી ત્યાં ઘરે હતો અને રેખડો તો આપણી તબિયત થઈ ગઈ થોડીક ખરાબ, એટલે બીજું તો કંઈ નહીં, તાવ આવે છે, શરદી છે, એ જરાક નોર્મલ છે, એમાં બીજું કંઈ લાંબી છે નહીં. અને ભાઈ ખરેખર આવ્યો ને લોડ વધી ગયો, કહેવાનું ખબર જો કોલેજેથી એક તો આપ્યું આપણે ઉતારવા, જનરલ આવી ગયા, 4 પ્રેક્ટિકલ આવી ગયા જનરલમાં ઉતારવાના, રેકર્ડ બુક ઉતારવાની છે, એ બધી કરવું જોશે. આપણો ભાઈ જાય, ભાઈ તમને શું કંઈ કહેવા માંગો છો? એટલે કંઈક તો કયો યાર છોકરાઓ.
આજ કઈ બોલ્યા જેવું છે નહીં, આજ કઈ બોલ્યા જેવું નથી.
હે કેમ
આજ લખવાનું આવી ગયું છે આજ.
લખવાનું આવી ગયું એમ? વિજયભાઈ તમે?
જય દ્વારકાધીશ.
વિજયભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અત્યારે અમે જઈએ ક્યાં ખબર? ચા પીવા હાટું. આ બધા એ ભાગમાં આમળો આ બધા એવા હાવ ઝીંકા છોકરા બની ગયા હતા.
સેમસંગ વાળો નથી અત્યારે S20 લીધું.
હા મને ખબર છે ભલે ને એવો એની પાસે સેમસંગ. આ બધા એવા છોકરા બની ગયા હતા કે હર્ષદ ચા પીને ચા પી હું ચા પીવડાવે ને પછી જ ચા, હા જો ચા પાઈ તો જ પીવાનો.
ચા પાઈ તો જ પીવાનું, બાકી પીવો જ નથી.
હા એવા નાના છોકરા બની ગયા હતા. હા હાથ પકડીને બેસી ગયા હતા કે મારે ચા પાવાનો જ. મેં કીધું ભાઈ હાલો 40 રૂપિયા હું વયો જાય, આપણે આ શારેને લઈને નીકળી જાય ચા પીવા. એટલે ક્યાં પીવો ચા?
તું પાય ને પી ગયા.
હું તો રજવાડીમાં લઈ જાય, કારણ કે ટી પોસ્ટમાં છે ને કેવી ચા આવે ખબર, એક તો સાડા ચા એમ તો નહીં, એમ તો વધારે આપે, સાડા તીખી આપે ને એમાં 50.5 રૂપિયા લે.
આ તો રજવાડી ફેર પડે. લઈ તો ખરા ને.
એ જ વાત ઉપર અટાણ ચા પીવા જઈએ.
નામ છે
અને વિજયભાઈને છે ને આપણે એક નોકરી હોપ દેવાની છે અટાણથી. કઈ વિજયભાઈ તમને ખબર?
કઈ બોલો.
વિજયભાઈને આજથી છે ને આપણે કેમેરામેન બનાવી દેવાનું છે.
ઓહો હો હો, બહુ મોટી પોસ્ટ આપી.
રેડી ને? બહુ મોટી પર ડાયરેક્ટ તમારું પ્રમોશન.
ડાયરેક્ટ ભાઈ ભાઈ
આ ભાઈ મહાનુભાવ તો આગળ જાય. એ છોકરાઓ, એ છોકરાઓ, છોકરાઓ તો જોહે નહીં. આમ મને જવાબ આપો. હા જ, હા જ.
ડિસ્ટર્બ કરો મારું કરવાનું જ કામ કરીએ.
તો આપણી તબિયત ખરાબ છે થોડીક. આ લોકો જો જવાબ નથી દેતા. હવે વિજયભાઈ, તમને તમારું પ્રમોશન કેવું લાગ્યું? સારું સારું, હાલો તો હવે તમને જ પકડાવશું ફોન.
કેમેરા નવા આવી ગયા, દેખાડો હોય.
ના ના, આ બધો ભાઈ જુનાગઢમાં કેમેરા આવી ગયા નવા, વિજયભાઈ એમ કે. અને હા, બીજી એક વાત, વિજયભાઈ એમ કહેતા કે આમાં તમારે ક્વોલિટી નથી આવતી વિડીયોની, તો આપણે જલ્દી જ છે ને આપણે S24 ultra લેવું હોય એટલે વિજયભાઈ પ્રોબ્લેમ ન આવે ને, કેમેરામેન રહ્યા ને એને પ્રોબ્લેમ ન થવી જોઈએ કંઈ પણ. ચા તો પીતા હતા આપણે. આપણો કેમેરામેન છેટો વયો ગયો, ન્યાકા વયો ગયો અને કેમેરામેનનું બિરુદ આપ્યું હતું. ખરેખર મેં હકીકતમાં હું આ જો મારી સેટિંગ કરી હો તમે તો એ કંઈ બોલશે નહીં હાડા.
મારા વિડીયોની પથારી ફેરવી નાખી આમ. કેટલી મહેનતથી વિડીયો બનાવ્યો તમે,
એટલે એમાં શું થયું, અમે બે ને પ્રિન્સે કીધું તું વિડીયો બનાવી, અને વિડીયો દીધો ને તો એની કેમેરો રાખ્યો ને તો કેમેરો કેવો હતો ખબર, બે કેમેરા જ હતો પણ આમ ન ફેરવો એટલે આખું જે પાછળનો જે આ રોડ હે ને બોલતા હતા આમ ને આખો કવર થયો આખો રોડનું, એટલે ખૂબ
કેટલી મહેનતથી હું બોલ્યો એટલું એક તો
આખો એવડો આનો બિસાડાની મહેનત,
સંઘર્ષ કર્યો મેં એવડો, મારી મહેનત હાવ પાણીમાં ગઈ.
એટલે બિસાડાને કેવડો હાથ દુખતો હતો તો
ભાઈ આ જેટલી ઘડી મેં 2-3 મિનિટ ચાલુ રહી.
2-3 મિનિટ.
હા, એ તો ભાઈ થોડીક તો
હા હા હા, કઈ વાંધો નહીં પ્રિન્સભાઈ, આવું થાય બધી હારે.
હાવ આમ ન હોય કે
મારે યારે ઘણી વાર થયું, તમારે આવું હોય કોમન કહેવાય અટાણનો.
મારે તો અઘરું કહેવાય. આ માન બોલ્યો તો એટલી ઘડી હું.
આજ તો અમે બે જ લોકો આવ્યા છે, ઓલા બે હજી ક્યાં છે ખબર નહીં રસ્તે. કઈ વાંધો નહીં, હરમાઈ જા હો તો હરમાઈ જા હે. આમ જવા જ દેજે, ઉપતા જ નહીં હો સીધા પાર્કિંગમાં. પાર્કિંગમાં
હાલો હાલો ફટાફટ ઊભી જાઓ.
અરે ઓલો સિક્યોરિટી કાઢ છે પાછો.
આ શું છે ભાઈ? તો આ ચોર આવ્યા, ચોર કંપની વાળા જોઈએ.
અત્યારે હાલના વાગ્યા કંઈક કેટલા ખબર તો દેખાય તો 9:58, એટલે એપ્રોક્સિમેટલી 10 થઈ જ ગયા છે. રાઉન્ડ ફિગર કરીએ તો 10 થઈ ગયા. અને હું જનરલ ઉતારતો હતો, કેમેસ્ટ્રીની પ્રેક્ટિકલની જનરલ ઉતારવાની આવી, જનરલ ઉતારતો હતો. આ બધા લોકોને હે ને અત્યારે લાગી ભૂખ. મેં કીધું અટાણે બહાર તો જવાય નહીં, તો અહીંયા શું કર્યું ખબર, હવે પિઝા ઓર્ડર કર્યો. અને પિઝા કઈ રીતના ઓર્ડર કર્યો, એક ભેગો એક ફ્રી. હવે આપણો ઓર્ડર અત્યારે છે ને નેટે નથી આવતું, નેટે નથી આવતું. આમાં એમ કે 11 મિનિટમાં પૂગી જશે અને આમાં એક ભેગો એક ફ્રી છે. હવે આપણે ઓફરમાં જોઈએ આપણો બે પિઝા આવે કે નહીં. બાકી એક તો આવી છે, એક તો ખાવો જ જોહે. આ જો મારી જનરલ લખતો તો બતાવવાનું છે ને તે પ્રિન્સભાઈ લખે, કારણ કે હવે થોડાક અમે લોકો ભણેશ્રી થઈ ગયા. હવે જોઈએ આપણો શું કહેવાય ઓર્ડરમાં બે પિઝા આવે કે નહીં, તમે જોઈ જો, તમને બતાવીશું. પિઝા આવી ગયા, એ લોકોએ કીધું તો આવ્યા તો એ બે જ પીસ આવ્યા. ખોલો ખોલો, હાલો ખોલો ખોલો, અનબોક્સિંગ કરો હર્ષભાઈ. ડૉક્ટર બારિયા સાહેબ અનબોક્સિંગ કરે.
સ્ટોરી મૂકવી કે કોંગ્રેચ્યુલેશન.
એ લોકોએ કીધું એ પ્રમાણે બે જાય હો ભાઈ, હાસા નીકળ્યા. આ હા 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 હા,
આ ઊંધું કર્યું હતું ને હમણાં.
એટલે સોસ એક્સ્ટ્રા મંગાવવાની જરૂર હતી.
એટલા તો તું
એક જ ખોલવો અટાણે. આ લોકોને ખાવો હોય તો આવી જાય.
આ ગમતે.
હા, ગમટે બધીને.
તો વિડીયો લ્યો હવે અટાણે હાઈ ગયા ટાણે.
એક પીઝો થઈ ગયો પૂરો અટાણે, વારો છે બીજા પીઝાનો. એને સસ ધજીને તૈયાર કરવામાં આવે, કારણ કે આગળીનું થાહે મર્ડર. અને આ પીઝાનું બહુ મોટું રહસ્ય હતું, કારણ કે શરતું લાગી હતી, એમાંય ભૂખ લાગી હતી અને આવી ગયા. એમાંય પાછી ડોમિનોઝમાં, ઝોમેટોમાં ગયો, ડોમિનોઝમાં એટલે એ મને નથી ખબર, ઝોમેટોમાંથી મંગાવ્યા તો એમાં એકની હારે એક ફ્રી હતા. તો ઓહો હો, હવે જો બીજા પીઝાનો વારો છે, આગળ એ ઉડી જશે. હા તો મિત્રો, પિઝા ખાવાનો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. એટલે એને જે બે પિઝા આવ્યા હતા આપણા હાટું, કારણ પૈસા દઈને જ લીધા હતા, એ આવું થઈ ગયા પૂરા. હવે પછી ન મંગાય, કારણ કે પૈસા ન હોય ને. હવે તો ખવાઈ ગયા પિઝા, બધું જે હતું એ બધું પતી ગયું. મતલબ હવે આ થોડુંક આપણું જનરલ ઉતારવાનું બાકી છે, એ લખી ઉતારી શું કહીશું ખબર, હુઈ જાવ. પછી રાત ઉજાગરા તો કરાય નહીં ને દાદા. આ બીજું તો શું હવે કાંઈ લાંબા થોડી કરાય નહીં, વિડીયો કરી દેવા અહીંયા જ પૂરો. હા, જો તમે ચેનલ ઉપર નવા આવતો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ, ચેનલ કરી દેજો લાઈક, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. બસ બીજો તો હું થોડોક સપોર્ટ કરી દેજો, બીજું કંઈ જોતું નહીં થાય તમારી પાસે. તો કરીએ છીએ આ મસ્ત મજાના વિડીયોને અહીંયા જ ખતમ. મળીએ ફરી કાલે એકદમ નવા મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.